આજે સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે રાજ્ય કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અહીં વિશાળ સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં કરવામાં આવેલ છે. આ સાથે રાજ્યમાં બસો છેતાલીસ તાલુકામાં આજ અને કાલ એમ બે દિવસ માટે આ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે.
આગામી દિવસોમાં સીએમ સાહેબે કીધું ચારથી છ મહિનામાં ખેડૂતોને દિવસે વીજળી મળવાની છે.
અત્યારે પણ બનાસકાંઠાના કેટલાક ગામો છે ત્યાં રાત્રે વીજળી મળે છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કટિબદ્ધ છે કે ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી કામ વીજળી આપવી. હવે આમાં થોડોક પોર્શન હજી કામગીરી માટે બાકી રહી ગયો, જેથી થોડોક સમય લાગશે, પણ હવે બહુ ઓછો પોર્શન છે. સમગ્ર રાજ્યમાં મોટાભાગના ખેડૂતોને ખેતીકામ માટે દિવસે વીજળી મળતી થઈ.